હેલો દોસ્તો, કેમ છો? ONLINE TV NEWSમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. મિત્રો, સેવાની વાત હોય ત્યારે લોકો અવનવી રીતે સેવા કરતા હોય છે, પોતપોતાની રીતે અલગ અલગ સેવા કરતા હોય છે. ત્યારે સેવાની વાત કરવાની હોય ત્યારે ખેરાલુથી જે આ જીવદયા ટીમ છે તે સમગ્ર ટીમ ખેરાલુથી રાજસ્થાનના જાલોર જિલ્લાના નિંબાવાસ નજીક આવેલા ગામ, જ્યાં કીડીનગરું ખૂબ મોટી સંખ્યામાં અહીં કીડીઓ છે, ત્યાં કીડીનગરાની મુલાકાત કરે છે અને અહીં સેવાનું કાર્ય કરે છે. કીડીનગરાની ખાસ વાત કરીએ તો આ વિશ્વનું સૌથી મોટામાં મોટું કીડીનગરું છે અને આ કીડીનગરું એટલે જાલોર જિલ્લામાં રાજસ્થાનના નિંબાવાસ ખાતે આવેલું કીડીનગરું છે, જે 150 વીઘા જેટલી જમીનમાં પથરાયેલું છે. ખેરાલુથી ખાસ કરીને વેપારીની ટીમ 5 વર્ષથી અહીં વેપારીઓની ટીમ જે છે મુલાકાત કરે છે અને અહીં કીડીનગરામાં સેવાનો લાભ લે છે. ત્યારે આ ટીમ દ્વારા ખાસ તો 1000 કિલો જેટલો સામાન અહીં લઈને આવવામાં આવે છે અને તેને મિલાવી અને કીડીઓને દાણ પૂરવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો આમાં દાણમાં બાજરી, બુરુ ખાંડ, ટોપરાની છીણ અને ઘી સહિતના જે સામાન છે તેને મિક્સ મિલાવટ કરી અને 150 વીઘાની આ જે કીડીનગરાની જગ્યા છે ત્યાં આગળ કીડીનગરું પૂરવામાં આવે છે. અને અહીંની કીડીઓની વાત કરીએ તો ખાસ કરીને જે આપણી સામાન્ય કીડી હોય છે તેના કરતાં અહીંની કીડી દેખાવમાં ખાસ કરીને મોટી હોય છે. તો મિત્રો, તમે અમારી સાથે જોડાઈ રહીશો, સમગ્ર વિગતો અને સમગ્ર વિઝ્યુઅલ આપને બતાવવાની કોશિશ કરીશું. રાજસ્થાનના આ નિંબાવાસ નજીક આવેલું કીડીનગરું છે તે વિશ્વનું સૌથી મોટું કીડીનગરું છે. ક્યારેક આપ પણ અહીં આવો તો મુલાકાત કરવાનું ભૂલશો નહીં. લોકો પુણ્યાર્થે અહીં ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે. નમસ્તે મિત્રો, અહીં ખેરાલુથી લગભગ 70થી 70 જેટલા લોકો ખેરાલુના વેપારીઓ છે. વેપારી મિત્ર મંડળ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું. રાજસ્થાનમાં આવેલા જાલોર જિલ્લાના નિંબાવાસ નજીક આવેલું કીડીનગરું છે. આ કીડીનગરું એટલે વિશ્વનું સૌથી મોટું કીડીનગરું છે અને 150 વીઘા જમીનમાં પથરાયેલું આ કીડીનગરું છે. અહીં ક્યારેક તમે આવો તો મુલાકાત કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ જે કીડીનગરું છે તમે કીડીનગરાની મુલાકાત લેશો તો અહીંની કીડીઓ તમને મોટી મોટી જોવા મળશે. આપણી સામાન્ય કીડી કરતાં અહીંની કીડીઓ ખૂબ જ મોટી છે. અહીં અમારા ખેરાલુ વેપારી મિત્ર મંડળની આજે પણ ટીમ આવી છે. લગભગ 5એક વર્ષથી અમારી ટીમ અહીં આવે છે. 60થી 65 લોકો અહીં આવેલા છે સેવાકીય કાર્ય માટે. તમને સમગ્ર વિગતો મેં બતાવવાનો પ્રયાસ કરીશું, પરંતુ આ કીડીનગરાની વાત કરીએ તો આ વિશ્વનું સૌથી મોટામાં મોટું કીડીનગરું છે. 150 વીઘાથી વધુ જમીનમાં પથરાયેલું કીડીનગરું છે. અહીં લોકો પોતાની માનતાઓ પૂરી કરવા અને બાધાઓ પૂરી કરવા માટે આવતા હોય છે, પરંતુ ખેરાલુના જે વેપારી મિત્ર મંડળ છે તે સેવાના જે ઉદ્દેશ્યથી અહીં દર વર્ષે એકવાર અહીંયા કીડીનગરાની મુલાકાત કરે છે અને અહીં મોટા પાયે સેવા કરે છે. અહીં ખેરાલુના વેપારી મિત્રો મંડળ હતા, તેમાંથી લગભગ 1000 કિલો જેટલો સામાન અહીં લાવ્યા હતા, જેમાં ટોપરાની છીણ, ઘી અને બુરુ ખાંડ, બાજરીનો લોટ સહિત જે સામાન લાવ્યા હતા તેની આજે કીડીનગરો અહીં પૂરવાનું છે અને તમને સમગ્ર વિગતો અમે આ તમામ વિડીયોમાં બતાવીશું. આપ પણ ક્યારેક આવો તો આ પુણ્યનું જે કાર્ય છે તે કરવાનું ચૂકશો નહીં અને ખાસ મુલાકાત અહીં ભીનમાલ નજીક આવેલા કીડીનગરાની કરવાનું ભૂલશો નહીં. જોડાઈ રહ્યો અમારી સાથે, અમે આગળ તમને સમગ્ર વિગતો બતાવીશું.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ
જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
ખેરાલુમાંથી જીવદયા મિત્ર મંડળ દ્વારા રાજસ્થાનમાં આવેલા ભીનમાલ વિશ્વના સૌથી મોટા કીડીનગરાની મુલાકાત કરવામાં આવી. ખેરાલુમાંથી દર વર્ષે કીડીનગરા પૂરવા જવાનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ મોટી સંખ્યામાં ખેરાલુ નગરના વેપારીઓ જોડાયા. સિનિયર સિટીઝન લોકોએ પણ ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આધુનિક યુગમાં અવળા માર્ગે જઈ રહેલા યુવાનોને પણ એક સંદેશ આપવા જેવું કાર્ય સિનિયર સિટીઝન લોકોએ કર્યું. સિનિયર સિટીઝન લોકો અને લેડીઝ સ્ટાફે પણ આ સેવાના કાર્યમાં ખૂબ જ મહત્વનો ફાળો આપ્યો હતો. 800 કિલો બાજરીનો લોટ, 200 કિલો બુરુ ખાંડ, 50 કિલો ટોપરાની છીણ, 25 કિલો ઘી, 311 શ્રીફળ તથા અન્ય સામગ્રી સાથે સમગ્ર ટીમ પુણ્યાર્થે રાજસ્થાન મુલાકાત કરી હતી, જેમાં 111 શ્રીફળના દાતા દીપકભાઈ સિંધી, 51 શ્રીફળના દાતા ચંદ્રેશભાઈ મોદી, બીજા મુખ્ય દાતા વિનોદભાઈ પ્રજાપતિ, ત્રીજા મુખ્ય દાતા હસમુખભાઈ પ્રજાપતિ, ચોથા મુખ્ય દાતા ગોવિંદભાઈ લિંબાચિયા તથા અન્ય વેપારી મિત્રો પણ સેવાના કાર્યનો લાભ લીધો હતો. મહત્વની વાત કરવા જઈએ તો નાગદેવ ટ્રાવેલ્સના માલિક રણજીતભાઈ ચૌધરી અને અશોકભાઈ ચૌધરીએ પણ આ સેવાના કાર્યમાં રૂપિયા 5001 દાન કરી કીડિયારું પૂરવામાં સહયોગી બન્યા હતા. જીવદયા મિત્ર મંડળના મુખ્ય આયોજક સોમાભાઈ લિંબાચિયા, દિનેશભાઈ દરજી, ચંદ્રેશભાઈ મોદી સહિત ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તમામ વેપારીઓએ આ કીડીનગરા પૂરવાના કાર્યને પૂર્ણ કરી ધન્યતા અનુભવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિશ્વનું સૌથી મોટું કીડીનગરું છે અને જે 150 વીઘા જેટલી જમીનમાં આવેલું છે, જે રાજસ્થાનના જાલોર જિલ્લાના નિંબાવાસ ગામ નજીક આવેલું છે. કીડિયારું પૂર્યા બાદ શ્યામકરણી માતાજીને સુંધા માતાજીએ પણ તમામે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આવો જોઈએ સમગ્ર વિગતો વિડીયોમાં, કઈ રીતે આ ટીમે સેવા કરી અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ગોવિંદ ઠાકોર સાથે. ત્યાં સુધી યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
એક.
યોગા વાળા આ બધી દધાર તું તારો હતો નહીં અને ના નીકળે તો ગરમ કરવા મૂક્યા.
वाह।
ગૌ માતા કી જય, બોલો કીડી માઈ કી જય, બોલો કીડી માઈ કી.
क्या नाम है आपका?
मेरा नाम है नरसिंह राम।
नरसी जी नरसी राव, ये कीड़ी नगरा का क्या महत्व रहता है?
नरसिंह राम। कीड़ी नगरा ये निवास में और कब्जा की दौड़ा है, 30-35 बीघा जमीन है। कीड़ी अमावस है, पूनम है, ज्यादा मेला हो रहा है। हर शनिवार, मंगलवार, गुरुवार ये भी मनक आ रहा है।
कहाँ कहाँ से लोग आते हैं?
खेड़ी में और बाजरी है, बाजरी का बढ़िया है, बाजरी कटिंग करने का कूलर है, कोपरा है, घी है, हरा खोड़ है, मिक्सर में है, करें जिमावे खीड़ी में।
कहाँ कहाँ से लोग आते हैं यहाँ?
फिर ગુજરાતી આવે, બંબઈ થી આવે, કટા કટાથી આવે, જ્યાદા દૂર થી આવે, જોધપુર થી આવે, હર અઠવાડિયામાં આવે, અંધારિયામાં આવે, અજવાળામાં આવે, બે ટાઈમ આવે, હર પૂનમ અમાવસ.
इसका खास करके क्या महत्व है, आपको पता है?
મારું નામ ચંદ્રેશભાઈ મોદી.
ચંદ્રેશભાઈ, ખાસ કરીને આજે ખેરાલુથી જે લોકો અહીં કીડી નગરી પૂરવા આવે છે, શું કારણ છે, શું મહત્વ?
આ કીડી નગરું વિશ્વમાં મોટામાં મોટું કીડી નગરું કહેવામાં આવે છે અને આનો અનુભવ અમે છેલ્લા 4 વર્ષથી કર્યો છે. જે અમે પહેલા થોડા જ જણા અહીંયા આવતા હતા, આજે બહુ મોટા સમૂહમાં અહીંયા ઉપસ્થિત છીએ કે જે આખું અમારું એક મંડળ બન્યું, ખેરાલુ બસ સ્ટેશન જીવદયા સેવા મિત્ર મંડળ, કે જેના આજે 56 સભ્યો જ અમારે અહીંયા ઉપસ્થિત છે. એ આજે પોતાની અંગત ભાવનાથી કે એક સૂક્ષ્મ જીવની ભોજનની સેવા પૂરી પાડવા માટે ઘણા ઉમળકાભેર સવારે 4 વાગે ઉઠી અને અહીંયા ઉપસ્થિત થયા છે, જે રાજસ્થાનના ભીનમાલના નિંબાવાસ ગામે. અને આજે અહીંયા અમે 800 કિલો બાજરીનો ભરડો તેમજ 150 કિલો બુરુ ખાંડ, 50 કિલો ટોપરાની છીણ અને 15 કિલો ઘી, જેનું બહુ સારી રીતે મિશ્રણ કરી આ બધા સેવકોએ ભેગા થઈ આજે એક સરસ એવું પુણ્યનું, કે જેને કહેવાય કે જીવનનું એક સારું કર્મ આજે અહીંયા કર્યું છે. અને એ કર્યા બાદ દરેકના મોઢા ઉપર એક હર્ષોલ્લાસની જે લાગણી કહેવાય એ દેખાઈ રહી છે.
જયંતિભાઈ ભાવસાર, ખેરાલુથી આવું છું.
આજે કીડી નગરું પૂરીને કેવું લાગે?
આ એક સેવાકીય પ્રસંગ એટલો ઉલ્લાસથી અમે એના ઉજવી રહ્યા છે, એ ખરેખર અમારા ભાગ્યની વસ્તુ છે. અમે ખરેખર ભાગ્યશાળી લોકો છીએ કે આ એક સામાન્ય જીવને અમે તૃપ્ત કરીએ છીએ, જેથી અમે અમારું પોતાનું ભાથું આગળના સમયમાં અમે એનું વળતર કરી આપીશું એવું અમને પોતાને લાગે છે. એમ બીજું, અહીં આગળ અમે લોકો જે આવ્યા છીએ, છેલ્લા 15 દિવસથી જાણે કોઈ મોટો ઉત્સવ કરવાનો હોય એ પ્રમાણે અમે જાણે કોઈની જાનમાં આવવાના છીએ એ પ્રમાણે ભાથું, એ પ્રમાણે બધી સામગ્રી એ બધી ભેગી કરીને જાણે કોઈની વરઘોડામાં નીકળવાના હોઈએ ને એ પ્રમાણે અમારો ઉત્સાહ અને આનંદ છે અમને. એ ખરેખર અમારા માટે એક ધન્યની વસ્તુ છે. ઓમ.
એક આખી લક્ઝરી ભરીને 54 સભ્યો સાથે અમે બીજી વખતે આ અહીંયા આવેલા છીએ અને આવું પુણ્યનું કામ અમે ભાગશાળી ગયા કે આટલી ઉંમરે પણ અમને કદીએ જોયો નહોતો એવો પુણ્યનો લાભ મળ્યો છે.
હું પ્રજાપતિ બાબુભાઈ, ખેરાલુ. આ શુભ પ્રસંગમાં અમને અવસર મળ્યો કે પુણ્યદાન કરવાનું, સેવા કરવાનું, એનાથી અમને બહુ સરસ આનંદ થાય છે અને આવું કાર્ય અમને વારંવાર મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
क्या बोलोगे आप इसके बारे में? यहाँ जो भीनमाल में दिम्बावास के नज़दीक एक कीड़ी नगरा है, उसके बारे में क्या बोलोगे भैया?
बहुत ही आनंद छाया वातावरण है। यहाँ आने के बाद पता चला ये तो बहुत अच्छा कार्य है।
जी।
हर किसी को करना चाहिए, हर साल करना चाहिए।
कितने लोग आए हैं आप खेरालू से?
तकरीबन 60 से ऊपर ही लोग आए हुए हैं।
यार, यहाँ क्या बड़ा है?
ये सुना था यहाँ पे इसके बारे में कि ये कीड़ी नगरू है, यहाँ पे पूरने के लिए बाहर से बहुत दूर दूर से लोग आते हैं।
जी, आपको ये कीड़ी नगरा देख के कैसा लगा?
बहुत अच्छा लगा। हमारा भी ये पहला अनुभव है लेकिन आके बहुत अच्छा लगा।
और ठीक है। આપણી ટીમને લઈ લો.
બોર્ડ બનાવે તો વિડીયો હું મેકલ્યા.
ના, આપણો સ્ટાફ નો ઉભા રહીએ. દાદા તો જ્યાં આમ. ઉભા ડક્કા ભાઈ આપવા દો.
હા.
ના, ઘરના નહીં.
બતા.
ઘણી બધી ગોમ થાકું મજે બાને કરી.
પૂછશે તમારે આવી ગયો.
એકાદે ફોટા લઈ લેજો સુરભાઈ ચાલુ.
અમારી ટીમે આજે કીડીનગરાનું પૂરવાનો જે લાવો કહેવાય, જે પુણ્ય કરવાનું જે ભગીરથ કાર્ય હતું તે અમારી ટીમે કર્યું. અને અત્યારે અમારી ટીમ સમગ્ર વેપારીઓની ટીમ છે અમારી સાથે. અમે અત્યારે આગળ છીએ, પરંતુ પાછળ ટીમ અમારી આવી રહી છે અને અમે અત્યારે આગળ જે આવેલા છીએ કીડીનગરાનો પૂરવાનો લાભ લઈ અને અમે આગળ આવ્યા છીએ. આપને સમગ્ર વિગતો જે વિડીયોમાં બતાવી એ પ્રમાણે ખૂબ જ સુંદર અહીં કીડીનગરું આવેલું છે. આપને અહીં બીજું પણ એક બોર્ડ બતાવીશું. કીડીનગર જાને કા રાસ્તા જો હે यहाँ पर पड़ता है, आपको दिखाने वाले हैं, आप देख सकते हैं. તો મિત્રો, કીડીનગરું પૂરી અને બધા એકદમ ખૂબ જ કૃતજ્ઞતા અનુભવી રહ્યા છે અને બધાને એકદમ મજા આવી ગઈ. ઘણા બધા વેપારી મિત્રો હતા અમારી સાથે, તમામને ખૂબ જ આનંદ પડી ગયો. હવે અહીં કીડીનગરું પૂર્યા બાદ અમારી ટીમ જશે ક્ષેમકરણી માતાજીના મંદિરે, ત્યાં દર્શન કરી, સુંદા માતાજીના દર્શન કરી પાછા ખેરાલુ જવાના છીએ. તો મિત્રો, કેવો લાગ્યો અમારો આ વિડીયો? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ઇન્સ્ટાગ્રામ અમને ફોલો કરો, ફેસબુક પેજ પર ફોલો કરો અને યુટ્યુબમાં પણ અમને સબસ્ક્રાઈબ કરી લેશો આવા નવા જ વિડીયો માટે.
તું કેમ બન્યો છે કઠોર? ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઓ ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
હું તો આવું ઓ શામળિયા, ઓ તારા રંગે હું રંગાવો, ઓ રંગાવો, ઓ કાનુડા, ગુણલા તારા હું ગાવો.